તો પલટાયેલા વાતાવરણની અસર દીવના દરિયામાં પણ જોવા મળી હતી. દીવના દરિયામાં પણ ભારે કરંટ આજે જોવા મળ્યો હતો. દીવનો દરિયો હવે ગાંડો તૂર બન્યો છે. શુક્રવારથી સખત તેજ પવન ફૂંકાઈ રહ્યો છે. દીવના દરિયામાં જોરદાર કરંટ જોવા મળ્યો. પવનની ગતિ જોરદાર જોવા મળી છે, તેમજ મોજાનો ઉછાળ પણ જોવા મળી રહ્યો છે. 2 દિવસથી વરસાદ સાથે જોરદાર પવન પણ ફૂંકાઈ રહ્યો છે, તો દરિયાએ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે. પ્રશાસન અને ફિશરીઝ વિભાગે માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચના આપી છે. પ્રશાસન સતત દેખરેખ રાખી રહ્યું છે. તમામ બીચ પર સતત નજર રાખવામાં આવી રહી છે.
સાયક્લોનની અસરના કારણે મોજા બહુ જ ઉછળી રહ્યા છે અને દરિયામાં કરંટ હોવાના લીધે મોજા બહુ ઉછળી રહ્યા છે, એટલે અમે મજા નથી લઈ રહી શક્યા અને છીછરા છે. નજીકના કિનારાથી અમે લોકોએ મજા લીધી છે.
હવામાન વિભાગ દ્વારા ભારે પવન અને વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી હતી. તે રીતે જ અરબી સમુદ્રમાં ભારે લો પ્રેશર અત્યારે સર્જાયું છે. જે રીતે દ્રશ્યમાં જોઈ રહ્યા છો કે આ દીવનો દરિયો છે અને આ દીવનો દરિયો ગાંડો તૂર બન્યો છે. ભારે પવન સાથે મોજા છે તે ઊંચા ઊંચા અત્યારે ઉછળી રહ્યા છે. આ દીવના દરિયામાં ખાસ કરીને અત્યારે તમે જોઈ રહ્યા છો કે ભારે કરંટ અત્યારે જોવા મળી રહ્યો છે. ખાસ કરીને થોડા દિવસો પહેલા એટલો કરંટ જોવા નતો મળતો, પરંતુ જે રીતે હવામાન વિભાગ દ્વારા ભારે પવનની આગાહી વ્યક્ત કરવામાં આવી હતી તેની સીધી અસર આ દીવના દરિયા કિનારે જોવા મળી રહી છે. ખાસ કરીને દીવ પ્રશાસન દ્વારા અત્યારે દીવના દરેક દરિયા કિનારે દીવના બીચ હોય તેના પર અત્યારે પ્રતિબંધ લાદવામાં આવ્યો છે. અને ખાસ કરીને પ્રશાસને અને ફિશરીઝ વિભાગ દ્વારા જે કાંઈ બોટો દીવના દરિયામાં હતી તેને પરત બોલાવી લેવામાં આવી છે. દીવનો દરિયો ખેડવા ન માટે અત્યારે સૂચના આપવામાં આવી છે અને ફિશરીઝ વિભાગ અને દીવ પ્રશાસન અત્યારે ખડે પગે છે. દીવના દરિયામાં કોઈ પણ બોટ અત્યારે ન જાય તે માટે તકેદારી રાખવામાં આવી રહી છે. પરંતુ જે રીતે હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી હતી તે રીતે જ દીવના દરિયો છે તે ગાંડો તૂર બન્યો છે. ઊંચા ઊંચા મોજા ઉછળવાની શરૂઆત થઈ ગઈ છે અને આગામી દિવસોમાં હજુ પણ ભારે કરંટ છે તે જોવા મળી શકે છે. હાર્દિક સિંગોડ, TV13 Gujarati, હકથી ગુજરાતી, દીવ.